પોરબંદરના આદિત્યાણા વિસ્તારમાં ગામતળની જમીનમાં વર્ષોથી રહેતા પરિવારો અને ધાર્મિક સ્થળો માટે રજૂઆત થઈ છે, જેમાં માલિકીની હકદારી પુરાવા તરીકે સત્તાવાર દસ્તાવેજો આપવા આદિત્યાણાના આગેવાન લીલાભાઈ મોઢવાડિયા દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે.
લીલા અમીરભાઈ મોઢવાડિયા, આદિત્યાણા. થોડા દિવસો પહેલાં ધાર્મિક સ્થળોને મામલતદાર તરફથી જે ડિમોલિશનની નોટિસ આવી હતી, ત્યારબાદ એક પ્રશ્ન ગામ તરફથી એવો હતો કે ઘણા ગ્રામવાસીઓ પાસે ત્યાં અત્યારે એમની પાસે કોઈ પુરાવા, દસ્તાવેજી પુરાવા નથી કે એમની માલિકીની જે જગ્યા છે કે એમની પાસે કોઈ સનદ નથી. તો આ વિષય ધ્યાનમાં આવતા મારા દ્વારા માન્ય કલેક્ટરશ્રી અને ધારાસભ્યશ્રીને પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવેલી છે કે આદિત્યાણા ગામમાં જેટલા પણ આવા દસ્તાવેજી પુરાવા વગરના મકાનો છે તો તેમને સરકારી નીતિ નિયમો મુજબ એમને કાયદેસર માન્યતા આપી અને એ લોકોનું એ બેઘર ન થાય તે માટે સરકાર પૂરેપૂરા પ્રયાસો કરે અને આવા લોકોને યોગ્ય રજૂઆતો સાંભળીને મામલત મામલતદાર તરફે અને કલેક્ટર સાહેબ દ્વારા તેમને લીગલાઇઝેશનની પ્રક્રિયા અથવા કોઈ સ્કીમ દ્વારા જો લીગલાઇઝેશન થતું હોય તો તે કરી આપવા મારી માંગ હતી. અને બીજી વાત એ કે સરકાર દ્વારા ઘણી બધી સ્કીમો ચલાવવામાં આવે છે, પરંતુ આવી સ્કીમો છે તે સરકાર બહાર પાડે છે એટલી તો કટિબદ્ધ છે, સરકાર મહેનત પણ કરે છે, પણ સરકારના જે તે વિભાગો દ્વારા નીચે છેવાડાના વ્યક્તિઓ સુધી આ સ્કીમો પહોંચતી નથી. તે તેનાથી પણ ઘણાને લોકો અંજાણ રહી જાય છે કે ભાઈ આવી સ્કીમો સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. તો એક મારી ખાસ સરકારને પણ એવી અપીલ છે અને જે તે તંત્રને પણ મારી એક અપીલ છે કે દરેક પ્રકારની જે કોઈ સરકારી સ્કીમ હોય તો એ છેવાડાના જે મધ્યમ અને ગરીબ લોકો સુધી પણ પહોંચે તો તેને પણ ખ્યાલ આવે કે આવી બધી સ્કીમો ચાલે છે અને એમને એટલું બધું મળવાપાત્ર છે.